હવે તમારા પોકેટ ચાલશે.
હાય મિત્રો, જય માતાજી. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. વિડીયો ગમે તો લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આજે ફર્સ્ટ બ્લોગ બનાવી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો, કાલે ખૂબ વરસાદ પડેલો, ખેતરમાં પાણી પાણી થઈ ગયેલું છે.
કોને બોલે?
ના આવડા ગોરા આનો કોનો પાડ દે હેડ એક વાર પૂરા આપો પાડને હેડ.
કોણ કોણ? આપણા બેનો પાછા
બે ઓનો ફોટો પાડેલો હતો અમારો મહેન્દ્રભાઈ.
નામ તો સુનાઈ હોગા. આ ગુરુભાઈ અમારો.
જો એ તમે જોઈ શકો છો મિત્રો, ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી રહ્યા છે. હે હે જો
ये साला एक्शन देख रहा है।
લાઇટનો થાંભલો છે, મોટી લાઈનનો.
લલ્લુ ચાલો.
આ ગુરુજી અમારા ગુરુભાઈ. હાય, સારું. જો તમે જોઈ શકો છો, ટ્રેક્ટર બે ફસાયેલા છે ખેતરમાં. જોઈએ આજે આપણે વ્લોગમાં બનાવી રહેજો લાસ્ટ સુધી. તમે જોઈ શકો છો મિત્રો, જુઓ ટ્રેક્ટર કેવી રીતે ખેતરમાં પાણીની અંદર ફસાઈ ગયેલા છે, તમે જોઈ શકો છો. હવે વિડીયોની અંદર બનાવી રહેજો છેલ્લે લાસ્ટ સુધી, કેવી રીતે ટ્રેક્ટર કાઢવામાં આવે છે આપણે જોઈએ. આપણે લાગે છે આ ટ્રેક્ટર વધારે ફસાયેલું છે, જોઈએ કોશિશ બાદ કેવી રીતે કાઢવામાં આવે છે. તકલીફ પડવાની. ટ્રેક્ટર આવી ગયું છે રીંગો મારવા માટે. હવે જો લે અમારા રણછોડ કાકા.
આઈ ગયા ચીની વાળા લે. ના કાપી નાખો પ્યાજ છે અમારે અહીંયા લપડેલી.
શું કે
એ સંપર્ક કાઢીને ત્યાં તો ઘણા તો સંપર્ક
ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો. ધીમે ધીમે વરસાદે ચાલુ થઈ ગયો.
માં પાછળ ઊંચું થઈ જાય ને. આયુષ ગયા.
આગળ આગળ આગળ.
એટલે બેઠો તો બાપુ બાપુજી બેઠા.
હોવો જ જોઈએ.
આજ ખૂબ છાપરાની અંદર બેઠા છે અમે. બેઠા બેઠા અંદર જોઈ રહ્યા છે અમે ખેતરમાં. ટ્રેક્ટર કાઢવાની કોશિશ તો ચાલુ જ છે હજુ. જો અમારા ગણપત દાદા છટકી ગયું.
ને આકરી ગયું.
આવ કાઢી જ લેવું પડે ના મજા. ટ્રેક્ટર નીકળી ગયો મિત્રો, જોઈ લો, ઘણી કોશિશ કર્યા બાદ નીકળ્યું tractor.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'Cause I just perfect story. The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.